Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ 19મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 12મો અધ્યાય, પહેલી કડીથી આઠમી કડી સુધી. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ 12મો અધ્યાય, પહેલી કડીથી આઠમી કડી સુધી. એ અરસામાં વિશ્રામવારને દિવસે ઈસુ અનાજના ખેતરમાં થઈને જતા હતા. એમના શિષ્ય ભૂખ્યા હતા, એટલે તેમણે અનાજના ડૂંડા તોડીને ખાવા માંડ્યા. આ જોઈને ફરોશીએ ઈસુને કહ્યું, "જુઓ, તમારા શિષ્ય વિશ્રામવારને દિવસે જેનો નિષેધ છે એવું કરી રહ્યા છે." પણ ઈસુએ તેમને કહ્યું, દાવીદ અને તેના સાથીદારો ભૂખ્યા હતા ત્યારે દાવીદે શું કર્યું હતું તે તમે વાંચ્યું નથી? ઈશ્વરના સ્થાનકમાં જઈને ત્યાં ધરાવેલા રોટલા તે ખાઈ ગયો, જે ખાવાનો તેને કે તેના સાથીદારોને કે પુરોહિતો સિવાય બીજા કોઈને પણ અધિકાર નહોતો. અથવા શાસ્ત્રમાં તમે વાંચ્યું નથી કે વિશ્રામવારને દિવસે મંદિરમાંના પુરોહિતો વિશ્રામવારનો ભંગ કરે છે, છતાં તેમને દોષ લાગતો નથી? પણ હું તમને કહું છું કે અહીંયા જે મોજૂદ છે તે મંદિર કરતાં મહાન છે. હું દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ, એ શાસ્ત્ર વચનનો અર્થ સમજ્યા હોત તો નિર્દોષ માણસોને દોષિત ન ઠરાવ્યા હોત, કારણ માનવપુત્ર વિશ્રામવારનો પણ માલિક છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, શાસ્ત્રીઓ એ માનતા હતા અને શીખવાડતા હતા કે નિયમ, કાયદાઓ, આજ્ઞાઓ પાલન કરવાથી જ માણસ મુક્તિ પામી શકે. અને ફરોશી લોકો એ જ પ્રચાર કરતા હતા. અને આ બંને શાસ્ત્રીઓ અને ફરોશીઓ એવી અપેક્ષા રાખતા, જ્યારે મસીહા આવશે ત્યારે મસીહા પણ કાયદાઓ માટે, આજ્ઞાઓ માટે, નિયમ માટે વધારે મુખ્યત્વ આપશે. પણ પ્રભુ ઈસુ માણસો માટે દયા માટે મુખ્યત્વ આપે છે અને એના લીધે તેઓ એમનો વિરોધ કરવા માંડ્યા. ખરેખર માથ્થીના ગ્રંથમાં 12મો અધ્યાયમાં 14મી કલમ આપણે જોઈએ છીએ, ફરોશીઓ બહાર જઈને ઈસુનું કાસળ કાઢવાનું કાવતરું રચ્યું, કારણ વિશ્રામવારને દિવસે પ્રભુ ઈસુ એક ચમત્કાર કર્યો હતો, એક માણસને એમના જીવનમાં અદ્ભુત કાર્ય કર્યા હતા.
ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, વિશ્રામવાર એટલા માટે મહાપ્રસ્થાન ગ્રંથમાં એમને આપવામાં આવ્યું હતું કે ઈશ્વર પાસે જવા માટે, પ્રાર્થના કરવા માટે, ઈશ્વરનો અનુભવ કરવા માટે એ દિવસ અદ્ભુત દિવસ હતો, જેથી કરી તેઓ બધા કામમાંથી મુક્ત થઈ જાય અને સંપૂર્ણ રીતે ધાર્મિક હેતુ માટે એ દિવસ તેઓ અર્પણ કરશે એ હેતુથી વિશ્રામવાર બનાવવામાં આવ્યું હતું. પણ ત્યાર પછી જે વિશ્રામવારના દિવસે શું કરવાનું, શું નહીં કરવાનું, શું ખાવાનું, જે નહીં ખાવાનું, એ બાબતમાં એટલું મોટું એ અઘરું બનાવી દીધું હતું કે માણસો માટે બહુ અશક્ય બન્યું હતું. એટલે આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છે, ખેતરમાં તેને જતા હતા, ભૂખ્યા હતા અને ડુંડા તોડીને ખાતા હતા. તરત જ આ લોકો આરોપ, વિરોધ, તમારા શિષ્ય કેમ આવું કરે છે? એટલે પ્રભુ ઈસુ એમને સમજાવે છે કે દાવીદે શું કર્યું હતું કે તે તમે જાણો છો, છતાં તમે દોષી ઠરાવતા નહીં. અને પછી પુરોહિતો શું કરે છે વિશ્રામવારના દિવસે, એમને પણ દોષી ઠરાવતા નહીં. પણ મંદિર કરતાં મહાન મોજૂદ છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે છે અને માનવ પુત્ર વિશ્રામવારનો પણ માલિક છે એમ કરીને હું તો દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જ્યારે ધર્મ એક ઇન્સ્ટિટ્યુશનલાઇઝ કરે, સંસ્થા તરીકે રૂપ લે, ત્યારે અમુક અમુક નિયમો બનાવવામાં આવે છે, એટલા માટે લોકો એ નિયમ પાલન કરે, જેથી કરી તેઓ વધુ ને વધુ ધાર્મિક બને. પણ એનો અર્થ એ નહીં કે માત્ર વિધિઓ પાલન કરવાથી કોઈ આધ્યાત્મિક બની શકે. એટલે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા માણસાઈ કે માનવતા વિશ્રામ કરતાં પણ વધારે મહત્ત્વનું છે એમ કરીને જણાવે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આપણે પણ આપણા ધર્મના પાલનમાં શાના માટે મુખ્યત્વ આપીએ છીએ? વધુ અને વધુ પ્રભુનો અનુભવ કરવા માટે. માત્ર વિધિઓ પાલન કરવાથી આપણે આધ્યાત્મિક થઈ શકીએ એમ નથી. એટલે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા આપણે સ્પષ્ટ સંદેશ આપે છે, ઈશ્વર દયા ઈચ્છે છે, નહીં કે બલિઓ. પ્રભુ ઈસુ પોતે કહે છે, હું તો ખોવાયેલને શોધવા માટે, પાપીઓને શોધવા માટે આ પૃથ્વી પર આવ્યો છું. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર વચન, આ મનન ચિંતન, શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેમને પણ ખબર પડે કે ધર્મમાં દયા મહત્ત્વનું છે, નહીં કે બલિઓ. હું તો દયા ઈચ્છું છું. દયા, ઈશ્વર દયાળુ છે, ઈશ્વર આપણા પર દયા રાખે છે, દયાળુ પરમ સુખી છે, એ પ્રભુ ઈસુના વચન છે. તમે બધા આશીર્વાદિત છો. પ્રભુ ઈસુ, હું તમારા ઉપર વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.